આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું આજે જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો રૂપિયા આસપાસ જોવા મળી રહ્યા છે દરરોજ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે ખાસ કરીને ઉંઝામાં જીરુ બજાર ચાર હજાર પ્લસ યથાવત જોવા મળી રહી છે તો ચાલો ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ જોઈએ તો સમી સાડત્રીસો થી આડત્રીસો ને રૂપિયા પોરબંદર છત્રીસો થી છત્રીસો રૂપિયા રાપર બત્રીસો પચીસ થી આડત્રીસો અગિયાર રૂપિયા ભચાઉ સાડા ત્રીસોથી સાડા ત્રીસો ને પચાસ રૂપિયા રાજકોટ પાંત્રીસો પાંત્રીસથી ત્રણ હજાર નવસો ને અડતાલીસ રૂપિયા હારીજ પાંત્રીસો એકવીસથી ત્રણ હજાર નવસો ને એક્યાસી રૂપિયા જામજોધપુર પાંત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા મોરબી બત્રીસોથી સાડા ત્રીસો ને સાઠ રૂપિયા પાટડી પાંત્રીસો ચાલીસથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા ડીસા સાડા ત્રીસો એકાવનથી સાડા ત્રીસો ને એકાવન રૂપિયા બાબરા બત્રીસો વીસથી પિસ્તાલીસો રૂપિયા થરાદ છવ્વીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા માંડલ ચોત્રીસોથી આડત્રીસો ને પચીસ રૂપિયા અંજાર 3850 પચાસથી આડત્રીસો પચાસ રૂપિયા નેનાવા તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને રૂપિયા જસદણ પચીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા ઊંઝા છત્રીસોથી બેતાલીસોને બોતેર રૂપિયા ગોંડલ પચીસોથી ચાર હજાર રૂપિયા દિયોદર છત્રીસો થી આડત્રીસો ને એકોતેર રૂપિયા તળાજા ત્યાં ત્રીસો ત્રીસ થી ત્યાં ત્રીસો ને ત્રીસ રૂપિયા જૂનાગઢ છવ્વીસો થી સાડા ત્રીસો રૂપિયા જેતપુર ત્રણ હજારથી આડત્રીસો રૂપિયા ચામખંભાળીયા પાંત્રીસોથી આડત્રીસો ને એકોતેર રૂપિયા રાધનપુર એકત્રીસો ત્રીસ થી ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા વારાહી તેત્રીસો થી આડત્રીસો ને સોળ રૂપિયા હળવદ ચોત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને બે રૂપિયા બોટાદ ત્રણ થી આડત્રીસો ને સિત્તેર રૂપિયા સાવરકુંડલા આડત્રીસોથી આડત્રીસો રૂપિયા કાલાવડ આડત્રીસોથી આડત્રીસો રૂપિયા પાટણ આડત્રીસો થી આડત્રીસો પચીસ રૂપિયા અમરેલી ચોત્રીસો થી આડત્રીસો છ રૂપિયા વાંકાનેર ચોત્રીસોથી આડત્રીસો ને બાવન રૂપિયા ધ્રાંગધ્રા છત્રીસો ચાલીસથી સાડત્રીસો રૂપિયા જામનગર બત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા અને ધાનેરા સાડત્રીસો પિસ્તાલીસથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા